નામ અને વિગત.
મારું નામ જલુ મહેશ ભૂરાભાઈ, ગામ નીલાખા. અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટરે આવેદન આપવા આવ્યા છીએ સમસ્ત ગામ લોકો કે અમારા ગામમાં જે બિનઅધિકૃત રેતી ભરાય છે, જે ભૂમાફિયાઓ ગામ લોકોને પરેશાન કરે છે, એ મુદ્દાથી આપવા આવ્યા છીએ. કાલે અમારા ગામની 5થી 7 મહિલાઓને ઢોર માર મારવામાં આવ્યો છે ધારિયા અને પાઇપુથી. આની પહેલાં પણ અમારા ગામના છોકરાઓના બેના ટાંગા ભાંગવામાં આવ્યા હતા. એની પહેલાં પણ એકવાર એવો પ્રશ્ન આવ્યો છે. અવારનવાર ગામ લોકોને પરેશાન કરે છે, મારે છે, મારી નાખવાની ધમકીઓ આવે છે. અમારી એટલી માંગ ને એટલી રજૂઆત છે કે આ રેતી બાબતનો પ્રશ્ન અમારો કાયમી હલ થાય. રેતી ત્યાંથી ભરવાની સરકાર તંત્ર ના મંજૂરી આપી દે ભૂમાફિયાઓને અને આ કાયમી ધોરણે બંધ કરાવી દે.
શું કહેશો, અગાઉ પણ આવા બનાવ બન્યા છે, પોલીસ તંત્ર કે અથવા અન્ય કોઈ તંત્રએ આમાં પગલાં લીધા છે?
જોઈએ એવા કાંઈ ખાસ પગલાં લીધા નથી. પગલાં લીધા હોય તો આ પ્રશ્ન પાછો આવે નહીં. કડકમાં કડક કાર્યવાહી કરે આ લોકો તો આ પ્રશ્ન બીજી વાર આવવાનો જ નથી.
શું તમારી માંગ શું?
માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે આ બધું બંધ થઈ જાય અને ગામ લોકોને હેરાન કરવાનું આ બધે બંધ કરી દે.
જો બંધ નહીં થાય તો?
બંધ નહીં થાય તો અમે ગામ ઉગ્રથી ઉગ્ર કોઈ પણ પગલાં લેવા તૈયાર છીએ.
અને વિગત.
મારું નામ ચુડાસમા મુકેશભાઈ છે. હું નીલાખા ગામનો સરપંચ છું.
શું કહેશો, શું ઘટના ઘટી હતી?
જે કાલે 4, 4:30 વાગે અમારા ગામની લેડીસો વાડીએ જતી હોય એ અરસામાં લેડીસો ત્યાંથી નીકળવાની હોય અને ખનીજવાળા જેમ ભૂમાફિયા દ્વારા અમારા ગામની બૈરાઓને 3થી 5 જણીઓએ બાઈઓને હાથ પગ માથામાં લાગેલા છે, ધોકા પાઇપ વડે હુમલો કરેલ છે. તેને એડમિટેડ માટે જુનાગઢ હોસ્પિટલ સિવિલમાં દાખલ પણ કરેલ છે.
આજે શું કાર્યક્રમ છે?
આજે અમે ગામ લોકો સમસ્ત મળીને ડેપ્યુટી કલેક્ટર ધોરાજી આવેદનપત્ર આપ્યું છે.
તમારી માંગ પૂરી કરવામાં શું કરશો?
અમારી માંગ જો આ નહીં પૂરી થાય તો સમસ્ત ગામ લોકો દ્વારા હિજરત કરવા પણ તૈયાર છે.